બિલાડી ઘૂસી ગઈ અમારા ઘરમાં, બોલો. અડી ગયો પગ ભાઈ આનો. મોટા સાહેબ આવ્યા છો અમારા મેટ્રોમાં. બિલાડી ઘૂસી ગઈ છે જો. એટલે સીધો ઉપાડ્યો, હાલ કે કપડા લેવા જાવ. હવે આપણે સ્પેશિયલ ફેમસ કર્ણાવતીને દાબેલી ખાવા આવી ગયા. બીજી દુકાનમાં કરી ગયા. બ્રેક ટાઈટ કરાવીને નકર ઠોકાઈ જાય કે મફતમાં.
મફતમાં થઈ ગયું. આ આટા જ મારવા આવ્યા અહીંયા, એવું કરવું.
હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અત્યારે સવારના વાગી ગયા છે દસ, સાડા દસ જેવું, અને અમારા ઘરમાં ઘૂસી ગયા મીંદડી. મીંદડી ઘૂસી ગઈ, બિલાડી ઘૂસી ગઈ છે જો. ઓ બિલાડી ઘૂસી ગઈ અમારા ઘરમાં, બોલો. જોઈએ તો પાસે જઈને બતાવો. યે પકડી લીધી, પકડી લીધી. કાર્ટૂન છે, કાર્ટૂન તો રમકડું છે. અમારા ઘરમાં આવવાનું. આ ઘર તારું છે? ના ના, એટલે રમકડાનું છે આ બધું. બે ઘડી મજાક કરી નાખી તમારી હારે, પ્રેન્ક કરી નાખ્યો, પ્રેન્ક.
कैसा लगा मेरा मजाक?
તો હવે સાડા દસ પોણા અગિયાર થઈ ગયા છે અને કાકાની લોકો બીજે જમવાનું છે તો એ ત્યાં જમવા ગયા છે અને આપણે જવાનું છે કોલેજ બાજુ. ત્યાં જઈ આવીએ પછી પાછા આવીએ, પછી ધમાલ મસ્તી કરીએ કાકા. મિત્રો મીંદડી અહીંયા પૂગી ગઈ જો. એટલે આ ક્યાં ક્યાં પૂગી જાય છે. એટલે આ ખુરશી હેઠે કરીને બેહી ગઈ. તારા જગ્યા નહીં બેહવાની, બરોબર? કઈ રીત છે નહીં ભાઈ બેહવાની, બોલો. હે મિત્રો, આણે પાછો ભાંગો જો. લા યાર, આનું કામ જ આવું છે, ભાંગ ભાંગ જ કરે પગ. પગને તો હાજો રહેવા જ નહીં દીધો. આ ભાંગેલો હોય તો ઓલો ભાંગેલો હોય, ઈ ઈ હાજો થાય તો આ ભાંગી જાય પાછો.
હાથ ભાંગ્યો તો એક
એમાં ને એમાં વગાડ્યું એને હતું ને એમાં ને એમાં પાછું વગાડ્યું, પડી ગયો, બોલો.
ખડી ગયો, ખડી ખડી ગયો.
એમ ફડી ગયો. એટલે એવું તો શું કરતા હશે ને કે ફડી ગયો, બોલો. પગ ખડી ગયો.
સીડી ઉતરતો હતો ને તો તેને પગ, આ ચપ્પલ આવા છે ને તો ચપ્પલ આમ આડું છે.
હા, એટલે એટલે જ આવા ચપ્પલ લઈને મેં એવા જ પહેર્યા.
ये सब क्या देखना पड़ रहा है?
આ તો આજે એવા પહેર્યા, બાકી આપણે તો લીધા ચોમાસા માટે સ્પેશિયલ.
આપણે એવા લેવા જવાનું.
આવું થાય ભાઈ, ખડી જાય, ખડી ગયો પગ ભાઈ આનો. મોટા સાહેબ આવ્યા છો અમારા મેટ્રોમાં. મોટા સાહેબ, હું કેવું લાગે, કેવું લાગ્યું મેટ્રોમાં આવી?
જેવું લાગે એવું જ લાગે છે ભાઈ.
કેવું પણ આમ ફિલિંગ તો કે
એકદમ પ્લેનમાંથી નીચે ઉતરું ને એવું લાગશે હવે.
ઠંડુ ઠંડુ હે, કુલ કુલ, મજા આવી ગઈ ને?
ઠંડા ઠંડા કુલ કુલ. બહુ મજા આવી.
હા, દરરોજ આવતો રહે તો મજા આવે. દરરોજ રોજ આવીશ.
વાંધો નહીં, રોજ આવું સપનામાં.
દેખાઈ ગયો તો એમ કીધું હાલ હવે મેટ્રોમાં તું એ બસમાં જતો હતો એટલે આપણે મેટ્રો મૂકવા લીધો. તો હવે આને ઉપાડીને સીધો ઘરે મૂકી દેવું. મિત્રો ઘરે પૂકીને સીધો ઉપાડ્યો મને.
જો ભાઈ,
જોઈ લો, ચા ટપકા લીધી હારે, ચા બાની કામકાજે ચાલી લીધું. પછી ઉઠા છે એ એકદમ કડક હો ભાઈ. પછી ઘરે પૂગ્યો ને ત્યાં સીધો ઉપાડ્યો, હાલ કે કપડાં લેવા જાવ. સીધો આપણે કીક મારી દીધી ગાડીની ને સીધા હવે જઈએ છે કપડાં લેવા, કપડાની દુકાને. તો કપડાં બપડા લઈ લઈ બતાવું તમને કઈ દુકાને કઈ રીતના કપડાં લઈ છે, કેવા લઈ છે. તો બન્યા રહેજો બરોબર, છેલ્લે સુધી મજા આવશે, મજા જ આવી રાખશે. હાલો મિત્રો આવી ગયા હવે કપડાની દુકાને, જોઈ લ્યો. મારુતિમાં આવી ગયા કપડાં લેવા. આમાં ખાલી કાપડ જ મળે, તૈયાર ન મળે. કાપડ લઈ લઈએ ચાકારા જેવું, પછી એને સીવડાવી નાખીએ, પછી પહેરી લઈએ. લે જો કપડાં લેવાય છે, જો કાપડ બાપડ લેવાય. બહુ મોટું છે જો, ખાલી કાપડ જો ખતરનાક મોટું છે. સિલેક્ટ થઈ ગયા છે ચાર પાંચ. હવે પેન્ટ ગોતવાનું છે, પેન્ટ ગોતી લઈએ એટલે ડન, કમ્પ્લીટ કામ.
હવે આપણે સ્પેશિયલ ફેમસ કર્ણાવતીની દાબેલી ખાવા આવી ગયા હો. ખાઈ લીધી છે અને એક બે પાર્સલ લેવાની તો એ લઈ લે. હવે પાછા બીજા કપડાં લેવાના છે કાકાના. આ હતા એ બીજા ભાઈના હતા અને હવે કાકાના લેવા જવાના છે. તો ત્યાં જઈને બતાવું કઈ દુકાનમાં જાય, બરોબર. હવે બીજી દુકાનમાં આવતા રહ્યા હો. ખુલ્લું છે? હા નથી એલા. આ મનુભાઈ આપણે વાળા ત્યાં ઘરે ગયા. બીજી દુકાન બીજી દુકાનમાં ઘરે ગયા. આ દુકાન ચાલો તો લઈ લઈ કપડા, બરોબર. ગેરેજ આવતા રહ્યા, ગેરેજ થોડુંક કામકાજ છે ગાડીનું. આ રહ્યું ગેરેજ શ્રી રા રાજેશ્વરી હો ભાઈ. તો થોડીક બ્રેક બ્રેક ટાઈટ કરાવવાની છે. બીજી ગાડી લીધી એની બ્રેક બ્રેક નહીં તો થોડીક ટાઈટ કરાવી દઈએ. જો એ રહ્યું ગેરેજ છે હમણાં ભાઈબંધ નો પણ જો આ ગેરેજમાં આપણે બ્રેક ટાઈટ થાય આ ગાડીમાં. અહીંયા કાકા બેઠા ને એની પાછળ છે. બ્રેક ટાઈટ કરાવીને નકર ઠોકાઈ જાય કે સેફટી કરી દઈએ પહેલા તો સારું એમ. આને પણ માવો ખૂટ્યો ને હો.
હવે આ દાબેલી તમારી ઠંડી થઈ ગયેલા, એનું શું કરવાનું?
અરે ભાઈ તો ગરમ થઈ જાય. તો દાબેલી લીધી છે, ક્યારની દાબેલી લીધી છે એમને પડી છે. અમે કલાકથી આટા મારી છે, ઠરી ગઈ.
ઓલા ભાઈ વાળજો વાળજો.
ઓલા ભાઈ વાળજો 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 વાળજો. સાવડી હો ઊભા થયા સાવડીની જેમ. પાછા બહાર આવતા રહ્યા છે નકર આટા માર્યા માર ત્યાં છે અમે. અને આ બાજુ ટ્રાફિક જોઈ લ્યો ખાલી. અને કાકા લેવા ગયા હતા, માવા પતી ગયા હતા. માવા વગર તો હાલે નહીં કઈ. એટલે અહીંયા એની જૂની દુકાન હે ને લેતા ત્યાંથી લેવા ગયા છે માવા. હમણાં આવે એટલે બતાવું. હા એ માવા લે હે મફતમાં.
મફતમાં કરી લેજો, મફત મફતમાં થઈ ગયું.
અરે આને પણ મફતમાં થઈ જાય હો, ગમે એના જાય મૂકીને એટલે મફતમાં થઈ જ જાય હે ને.
ત્રણ લઈએ હોય, એક નહીં તો
એટલા ત્રણ ત્રણ એક નહીં પાછા ત્રણ નું કરી નાખ્યું સમજો.
ત્રણનું કરી નાખ્યું.
હે માવા
अरे सुधरो रे, अभी तो अभी तो सुधर जाओ।
વગર તો હાલે ને કા.
માવા વગર હાલે લે ભાઈ.
પતી ગયા ગામડાના?
ગામડાના છે ને હજી પણ ઘરે ભૂલાઈ ગયા છે.
અરે યાર સ્ટોક રાખજો થોડો.
તો ખૂટે એમ નથી અડધી લગન.
સ્ટોક ખૂટે એમ નથી ભાઈ, સ્ટોક લઈને આવ્યા છે. સ્ટોક વગર તો મેળ આવે નહીં ભાઈ. આમાં કઈ મજા આવે છે ને અમદાવાદમાં?
એટલે મજા જ આવે ને, આપણે તો થોડા પહેલી વાર છે,
એમને આમ મજા આવે ને ફરવાની.
મજા જ આવે.
આટા માર્યા માર ત્યાંથી ગયું ના.
ત્યાં આટા જ મારવા આવ્યા અહીંયા, એવું કરવું
એ વાત બરોબર, એ વાત બરોબર છે. આટા જ મારવાના, બીજું કઈ હોય નહીં. આમ ટ્રાફિક બાફિક વધી ગયું છે હવે. સાંજ પડતા પડતા સાંજ પડતા પડતા ટ્રાફિક વધી ગયું છે હવે થોડુંક.
ટ્રાફિક વધી ગયો.
હવે ઘે હવે ઘેરે જવાય થોડીક વાર.
કેસને શું કામ હોય છે?
ટ્રાફિક વધે એના પેલા અમે ઘેરે વહી જાય. માણ ઘરે પૂગ્યા છીએ હવે હો.
હા, હવે ઘરે હો, હવે કે જવું નથી.
હવે ક્યાંય જવાનું નથી થતું ભાઈ, હવે બહુ ફરી લીધું. હવે ફોન લગાવી દેશે, જવાનું નથી થતું. હાઈ હાઈકોર્ટમાં ના પાડી. હવે ક્યાંય નહીં જવે, હવે ક્યાંય જવાનું નથી થતું.
જો તો વાળી બધું.
હવે સીધા સાંજે ક્યાંક નવા જૂની કરીશું તો તમને બતાવે, બરોબર.
પાવર હતો, પાવર હતો ભાઈ.
તો મિત્રો કાકાની લોકો બહાર ગયા હતા બેહવા માટે અને આપણે ઘેરે હતા અને આપણે થોડું કામકાજ હતું એટલે આપણે ઘેરે રહ્યા હતા. અને હવે આવી ગયા છે, સાડા બાર એવું થયું છે. તો હવે એ હુઈ ગયા છે અને હવે આપણે હુઈ જાય ધીરે ધીરે. હવે આપણું કામ બામ હતું એ થોડુંક પતાવી લઈએ હવે હમણાં. એટલે હવે આપણે હુઈ જાય અને કાલે છે રક્ષાબંધન, તો બધાને હેપી રક્ષાબંધન, બરોબર. હવે સીધા હુઈ જાય. તો આજ માટે આટલું જ છે. જો આ વિડીયોમાં મજા પડી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.